Presented by Fortune Refined Sunflower Oil. Very, very light. Co-powered by Vasant Masale Aise Pyar To Hona Hi Tha. Microfine Atta Chakki. Anaj Dade Superfine Gharghanti. Varmora Tiles and Bathware. ઘર બ્યુટીફુલ બનાવવાની નવી સ્ટાઇલ. નમસ્કાર, હું છું ધારા. સ્વાગત છે તમારું કિચન મેજિકમાં. કેવું હોય કે આપણે કોઈ પણ શુભ પ્રસંગ પર જમવા જઈએ ત્યારે સૌથી પહેલાં એ જોઈએ કે સ્ટાર્ટર્સમાં શું છે અને સ્ટાર્ટર્સની સાથે એ જ વાનગી સાથે એનો સૂપ પણ ટેસ્ટમાં મેચ થાય છે કે નથી થતો. જેમ કે હું વાત કરું કે જો હરાભરા કબાબ હોય તો આપણે એવું ઈચ્છીએ કે સાથે મંચાવ સૂપ હોય કે પછી હોટ એન્ડ સોર સૂપ હોય, એનો ટેસ્ટ થોડો સારો લાગે. પણ જો ટોમેટો સૂપ હોય તો આપણે એવું જ પ્રિફર કરીએ કે ભાઈ, કાં તો ફ્રાઈડ કોર્ન હોય કે પછી પનીર કે મકાઈની શેકેલી અથવા બાર્બેક્યુ ટાઈપ કશુંક બનાવીને રાખ્યું હોય. તો જેવી રીતે સૂપ હોય એવી જ રીતે બાજુમાં સ્ટાર્ટર્સ, એનો પણ ટેસ્ટ મેચ થવો જોઈએ. તો આજનો એક એવો સૂપ બનવા જઈ રહ્યો છે કે જે તમારા ઘરે તમે ગેસ્ટ આવશે તો એમને એક હેલ્ધી વર્ઝન પણ મળશે અને સાથે સ્ટાર્ટર્સની તો જરૂર પણ નહીં પડે. ન્યૂઝ કેપિટલ ગુજરાતની એક વિશેષ રજૂઆત, Fortune Refined Sunflower Oil presents Kitchen Magic, co powered by Vasant Masala, Microfine Atta Chakki and Varmora Tiles and Bathware. આજે મારી સાથે જોડાઈ રહ્યા છે રિપલબેન શાહ, કે જે સૌથી પહેલાં બનાવશે Bajara Paneer Soup અને ત્યાર પછી એ બનાવી રહ્યા છે સેવઈ રસમલાઈ કટોરી. તો કરીએ આજના શોની શરૂઆત. રિપલબેન, સ્વાગત છે તમારું કિચન મેજિકમાં.
Thank you.
અને આજે તમે બે અલગ અલગ રેસિપી બનાવવાના છો, જેમાંનું એક બાજરાનો સૂપ છે.
હા,
તો પહેલાં તો તમારા વિશે ખાસ વાત આપણા વ્યુઅર્સ સાથે કરો અને તમારી રેસિપી વિશે પણ વાત કરો.
મારું નામ રિપલ શાહ છે. હું સુરતથી આવી છું. હું એક હાઉસવાઈફ છું. મને નાનપણથી જ કંઈક નવી નવી રેસીપી બનાવવાનો શોખ છે. હું યુટ્યુબમાં જોઈને કંઈ નવી નવી રેસીપી બનાવું છું અને ઘરે ટ્રાય કરું છું. આફ્ટર મેરેજ પછી મેં નવી નવી રેસીપી બહુ બધી શીખી છે અને જ્યારે બી કંઈક કુકિંગનો શો હોય તો એમાં હું ઓલવેઝ પાર્ટિસિપેટ કરું છું. મને બહુ ગમે છે અને મારા ઘરે નાનું બેબી છે, એને પણ કંઈક હેલ્ધી વેજીટેબલ્સ રેસીપી હોય તો હું એને ટેસ્ટ કરાવું છું કે જે નાના બાળકોને લગતી હોય તો એને પણ ભાવે છે. તો આજે હું બે રેસીપી બનાવીશ. પહેલી રેસીપી છે મારું વેજીટેબલ Bajara Paneer Soup અને બીજી રેસીપી છે સેવઈ રસમલાઈ કટોરી.
ઓકે, સૌથી પહેલાં આપણે ચાલુ કરીએ બાજરાની અને પનીરનું સૂપ રેડી કરીએ.
હા, સૂપ
ઓકે, સાંભળવામાં થોડું યુનિક લાગે છે કે બાજરાનો સૂપ ક્યારેય ચાખ્યો નથી મેં, કે પનીર એમાં એડ કરીને કદાચ એક વેજીટેબલ બનાવી શકીએ, પણ બાજરાનું અલગ રીતે તો કેવી રીતે બનશે?
નથી. હા, શક્ય. હા, આપણે બાજરાને કેવું કે બહુ ઓછી રેસીપી બનતી હોય કે આપણે એનો રોટલો બનાવીએ યા ફિર ખીચડી બનાવીએ, કંઈ પણ બનાવીએ, પણ અત્યારના બાળકોને બાજરાનું કંઈ વસ્તુ પસંદ આવતી નથી. તો આ એક એવો યુનિક સૂપ છે કે આમાં તમે પનીર એડ કરો, બાજરો શિયાળામાં કેવું છે કે બાજરો ખાવાનું બહુ ફાયદામંદ હોય છે, કે જેનાથી કેવું કે તમે બાજરો ખાઓ તો થોડીક ગરમી પણ રહે છે અને નવા નવા જે ફ્રેશ વેજીટેબલ્સ આવે એ પણ આપણે એડ કરશું, આમાં પનીર એડ કરશું તો થોડું તીખું ખાટો ટેસ્ટ પણ આવશે અને એકદમ યમી પણ લાગશે.
ઓકે, તો ચલો કરીએ શરૂઆત.
હા, આપણે 3 ટેબલ સ્પૂન જેટલું ઓઇલ એમાં યુઝ કરશું.
ઓકે, ઓઇલ આપણે જે લઈએ છીએ એ ફોર્ચ્યુનનું આ રિફાઇન્ડ સનફ્લાવર ઓઇલ છે કે વેરી વેરી લાઇટ છે, ટ્રાન્સફેટ ફ્રી છે અને 100+ ક્વોલિટી ટેસ્ટ પાસ પણ છે. સાથે સૂપ બનાવીએ છીએ, થોડું હેલ્ધી વર્ઝન આપીએ છીએ, તો આમાં ઇમ્યુનિટી બૂસ્ટર પણ હોય છે, વિટામિન એ, ડી અને ઈ પણ છે અને India's number 1 oil brand એટલે ફોર્ચ્યુન કહી શકીએ.
આપણું તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે ઝીણા ઝીણા આદુના કટકા લેશું. આમાં પેસ્ટ નથી લેવાની, સૂપ છે તો આપણે આની અંદર કટકા લેશું.
હમ હમ
એની અંદર આપણે મરચાં ખમણેલા છે એ એડ કરશું.
હમ
લીમડો યુઝ કર્યો છે કે જેનાથી એનાથી એની બાઇન્ડિંગ પણ સૂપમાં એકદમ મસ્ત આવશે, ટેસ્ટ સરસ આવશે.
એનો ટેસ્ટ એક સરસ લાગે.
હવે આની અંદર આપણે જીરું એડ કરશું. આ બધાને એકદમ સોતળી લેવાનું છે. આની અંદર એડ કરીશું હવે હિંગ.
હિંગનું પ્રમાણ વધારે રાખીએ છીએ.
હા, હિંગનું પ્રમાણ સૂપમાં આપણે થોડું વધારે રાખશું કે કેવું કે ડાયજેસ્ટ થવામાં પણ તમને સારું રહેશે.
અને હિંગ આપણે જે લઈએ છીએ એ ખાસ વસંત મસાલાની છે અહીંયા, કે જેની અરોમા અને સાથે એની જે સુગંધ છે અને સાથેનો ટેસ્ટ. ઘણી વખત એવું હોય કે આપણે કોઈ રેસિપી બનાવી લીધી, પહેલાં હિંગ નાખી હતી તો એનો ટેસ્ટ નહોતો આવતો, એટલે ઉપરથી આપણે થોડી નાખવી પડે.
ના તો હા,
પણ આ ચપટીભર હિંગ જે છે એ ગુડ અરોમા અને સ્વાદ માટે ભરપૂર છે.
હવે આપણે એમાં વેજીટેબલ્સ એડ કરશું. મેં અહીંયા લીધા છે વટાણા થોડા,
ઓકે.
પછી કેપ્સિકમ લેશું સમારેલા થોડા,
હમ
પછી કાકડી અડધી સમારેલી લીધી છે,
હમ
આપણે હવે આની અંદર એડ કરશું મીઠું. 1 ટેબલ સ્પૂન જેટલું મીઠું એડ કરીશું. હવે આની અંદર એડ કરશું પાણી, જે આપણે અડધો બાઉલ જેટલું લેવાનું છે.
કે બધા જ શાકભાજી બરાબર બોઇલ થઈ જાય એટલા માટે.
હા, થઈ જાય એના માટે.
ઓકે
હવે આને આપણે બોઇલ થવા દઈશું. આને 10 minute સુધી બોઇલ કરીશું, જેથી કરીને આપણે મીઠું નાખ્યું છે તો એકદમ વેજીટેબલ્સ ચડી જશે.
okay ઓકે ઓકે.
તો હવે આપણે જોઈ લઈએ કે વેજીટેબલ્સ બફાઈ ગયા છે કે નહીં એમ.
યસ.
આવી રીતે આપણે ચેક કરવાનું છે કે બફાઈ ગયા છે કે નહીં. તો આપણા વેજીટેબલ્સ હવે બફાઈ ગયા છે.
ઓકે
ઓકે, હવે આપણે એની અંદર એડ કરશું આ બાજરાનો લોટ છે, એમાં થોડું પાણી એડ કરશું.
ઓકે.
આવી રીતે થોડું થીક રાખવાનું છે, બહુ પતલું નથી કરવાનું, મીડિયમ રીતે
ઓકે.
થોડું થોડું પાણી ઉમેરવાનું છે. એટલે એનાથી કેવું કે થોડી થીક પેસ્ટ, એકદમ પતલી ના થઈ જાય.
અને બાજરાનો લોટ આમ પણ ચીકણો પદાર્થ હોય છે, એટલે આપણે પાણી એ રીતે ધીરે ધીરે નાખીશું.
હા, હોય છે. ધીરે, હા. આપણને એવું લાગે પહેલાં થોડું એડ કરીશું, પછી આ સૂપ કેવું બહુ થીક પણ નહીં અને બહુ પતલું પણ નહીં.
પતલું પણ નહીં.
તો રેડી છે આપણી પેસ્ટ. તો હવે આપણે આની અંદર એડ કરી દઈએ.
ઓકે ઓકે.
પછી એને એકદમ હલાવી લઈશું
બરાબર, વેજીટેબલ સાથે આખી પેસ્ટ જે છે બરાબર મિક્સ કરી લેવી જોઈએ.
સાથે. હા, મિક્સ કરી દેવાની છે. મિક્સ કરી અને પછી થોડું પાણી એડ કરીશું અંદર.
ઓકે.
આવી રીતે એને મિક્સ કરી લઈશું પ્રોપર. એકદમ મિક્સ થઈ જાય પછી આપણે એમાં એડ કરીશું ગરમ મસાલો.
ઓકે.
એ આપણે અડધી સ્પૂન જેટલું લેવાનો છે. એમાં આપણે એડ કરીશું ચીલી ફ્લેક્સ, એ પણ હાફ સ્પૂન જેટલું જ એડ કરીશું. પછી મેં અહીંયા લીધો છે મરી પાવડર, એ પણ હાફ સ્પૂન જેટલું એડ કરીશું.
ઓકે.
આની અંદર આપણે થોડું લીંબુ નીચોવશું.
અને હવે એકદમ હલાવી લઈશું.
બરાબર, એટલે થોડો ટેંગી અને તીખો અને થોડો સ્ટ્રોંગ, બધો જ ટેસ્ટ મળી જશે.
તીખો સ્ટ્રોંગ ટેસ્ટ આની અંદર આવી જશે. હવે આપણે એડ કરીશું પનીરના નાના નાના પીસ કરીને લેવાના છે.
ઓકે, આ એક થીક સૂપ બનશે.
હા, ઠીક. હવે આપણે 5 મિનિટ એને બોઇલ કરીશું.
ઓકે, બાજરાની અત્યાર સુધી મેં રાબ ચાખેલી છે કે એમાં થોડો મરી પાવડર અને ઘીમાં સાતડીને એને બનાવતા હોય છે, પણ આ પણ એક હેલ્ધી વર્ઝન કહી શકીએ કે જેમને રાબના નામથી થોડી તકલીફ થાય એમને આ પીવડાવી શકીએ.
હા, કહી શકાય. અને રાબ કેવું છે કે બધાને કેવું સ્વીટ નહીં ભાવતું હોય, બટ કંઈ તીખું હોય તો ઓબ્વિયસલી બધા ટેસ્ટ કરવાના છે. અને સ્પેશિયલી સૂપ તો બધાને ભાવવાનો જ છે, અને એમાં બી વિન્ટર હોય તો આપણે અલગ અલગ સૂપ ટ્રાય કરતા હોઈએ છીએ, તો આ બી એક નવો સૂપ છે.
કરવાના છે. બિલકુલ બિલકુલ. જી.
હવે જોઈ લઈએ, આપણું રેડી થઈ ગયું છે સૂપ.
ઓ વાવ, બહુ જલ્દી રેડી થઈ ગયો.
હા, જલ્દી રેડી. આ ઇન્સ્ટન્ટ આપણે કંઈ બનાવવું હોય તો આ ઇન્સ્ટન્ટ પણ બની જાય.
જી,
તો રેડી છે આપણું Bajara Paneer Soup.
અરે વાહ, તો ફટાફટ એને સર્વ કરી દઈએ.
સર્વ કરી લઈએ.
Bajara Paneer Soup બનાવવા માટેની સામગ્રી: 1 કપ લીલા વટાણા, 1 કપ સમારેલા કેપ્સિકમ, 1 કપ ઝીણી સમારેલી કાકડી, 1 ટીસ્પૂન વસંત ક્લાસિક ગરમ મસાલા, 1 કપ બાજરાનો લોટ, અડધો કપ ઝીણું સમારેલું પનીર, 1 ટેબલસ્પૂન આદુની પેસ્ટ, 1 ટેબલસ્પૂન ઝીણું સમારેલું મરચું, 2 ટેબલસ્પૂન લીંબુનો રસ, સ્વાદ અનુસાર મીઠું અને સાથે ફોર્ચ્યુન રિફાઇન સનફ્લાવર ઓઇલ.
તો સૂપ આપણે સર્વ કરી દીધું છે ને રેડી છે સૂપ.
અરે વાહ, બાજરાનો સૂપ બનીને તૈયાર છે અને સાથે એમાં પનીરનો પણ ઉપયોગ કર્યો છે. તમે તમારે મન ભાવતા બધા જ વેજીટેબલ અહીંયા ઉપયોગમાં લઈ શકો છો, but this is very healthy recipe. તો ઘરે આ શિયાળામાં એક વખત તો ટ્રાય જરૂર કરજો. અત્યારે લઈએ છીએ એક નાનકડો બ્રેક અને બ્રેક બાદ આપણે રિપલબેન શાહ સાથે ફરી એકવાર એક નવી રેસીપી બનાવી રહ્યા છીએ, જેનું નામ છે સવઈ રસમલાઈ કટોરી.
Presented by Fortune Refined Sunflower Oil. Very very light. Co-powered by Vasant Masale Aise प्यार तो होना ही था. Microfine Atta Chakki, અનાજ દળે સુપરફાઇન ઘરઘંટી. Varmora Tiles and Bathware, ઘર બ્યુટીફુલ બનાવવાની નવી સ્ટાઇલ. બ્રેક બાદ આપનું સ્વાગત છે. હું છું ધારા. Fortune Refine Sunflower Oil presents Kitchen Magic, co powered by Vasant Masala, Microfine Atta Chakki and Varmora Tiles and Bathware. મારી સાથે આજે છે રિપલબેન શાહ, કે જે ખાસ સુરતથી આવ્યા છે અને આપણા માટે બ્રેક પહેલાં એક સરસ મજાની બાજરાની સૂપની રેસિપી જે છે એ આપણને ચખાડી અને હવે એ બનાવી રહ્યા છે સેવઈ રસમલાઈ કટોરી. તો કરીએ શરૂઆત.
યસ,
સૌથી પહેલાં તો આ રેસિપી કેવી રીતે તમે બનાવશો અને એમાં કયા કયા ઇન્ગ્રીડિયન્ટ્સ યુઝ થશે એ વાત શેર કરી દો.
આપણે એમાં પહેલાં દૂધ લીધું છે, પનીર લીધું છે, એક ઇલાયચી પાવડર લીધો છે કે જેથી કેવું કે એની બાઇન્ડિંગ આવશે ઇલાયચી પાવડરની. પછી એમાં મેં રોઝ સિરપ લીધું છે કે જે પિંક કલર અને એનું જે રોઝનું જે બાઇન્ડિંગ છે એ બી એકદમ ટેસ્ટમાં સારું લાગશે.
ઓકે,
તો આપણે સ્ટાર્ટ કરીએ.
યસ.
અહીંયા આપણે એડ કરશું એક બાઉલ જેટલું મેં અહીંયા દૂધ લીધું છે. એ થોડું ગરમ થવા દેશું, મીડિયમ ફ્લેમ ઉપર જ રાખશું, જેથી કરીને કેવું દૂધ બેસી ના જાય. અગર દૂધ બેસી જાય તો એની સ્મેલ આવવા લાગે તો એ ટેસ્ટમાં નહીં ભાવે. તો આપણે એને ધીમા ગેસે જ ગરમ કરશું.
ઓકે.
આપણું દૂધ હવે ગરમ થઈ ગયું છે. 5 મિનિટ જેવું આપણે ગરમ થવા દેશું. એની અંદર આપણે એડ કરીશું શુગર, કે જે મેં 3 સ્પૂન જેટલી લીધી છે. પછી શુગર એમાં એડ કરીને હલાવવાની છે. આપણે શુગર એડ કર્યા પછી આની અંદર મિલ્ક પાવડર એડ કરીશું, જે મેં હાફ બાઉલ જેટલો લીધો છે. પાવડર એડ કર્યા પછી એને કન્ટિન્યુ હલાવવાનું છે આવી રીતે, જેનાથી એ એકદમ મેલ્ટ થઈ જશે. ત્યાર પછી આપણે એડ કરીશું ઇલાયચી પાવડર, જે મેં હાફ સ્પૂન જેટલો લીધો છે.
ઇલાયચી પાવડર કોઈ પણ સ્વીટમાં આપણે હંમેશા ઉપયોગમાં લઈએ છીએ, એટલે ટેસ્ટ તો એનો જોઈએ.
હા, એ કરી, હા, સારું.
અહીંયા મેં લીધું છે કન્ડેન્સ મિલ્ક. હાફ શુગર લેશું અને કન્ડેન્સ મિલ્ક ઓપ્શનલ છે, અગર તમારે યુઝ કરવું હોય તો કરી શકો. એ પણ મેં એક સ્પૂન જેટલું લીધું છે. હવે આને એકદમ આપણે ગરમ થવા દેશું,
ઓકે. કન્ડેન્સ મિલ્ક એડ કરવાથી થોડી થિકનેસ થઈ જાય છે.
થિકનેસ આવશે. એકદમ બધું મેલ્ટ થઈ જાય પછી હવે આપણે એડ કરીશું પનીર.
પનીરને છીણીને જ લઈએ છીએ.
હા, પનીર આપણે છીણીને એમાં એડ કરીશું.
હમ
હવે આને પણ પ્રોપર એડ કરી દઈએ. હવે 10 મિનિટ આપણે એને ઠીક થવા દેશું,
હમ
જેથી કરીને પનીર પણ એકદમ મિક્સ થઈ જશે. તમે જોઈ શકો છો આ એકદમ થીક જેવું થઈ જાય પછી આપણે એની અંદર એડ કરીશું રોઝ સિરપ. એ મેં 2 સ્પૂન જેટલું લીધું છે.
હમ
હવે એને એકદમ હલાવવાનું છે.
અહીંયા આપણે રોઝની જગ્યા પર આપણો ભાવતો ફ્લેવર છે એ એડ.
હા, કોઈ પણ તમે એડ કરી શકો. અગર તમને વેનીલા યુઝ કરવો હોય તો વેનીલા પણ કરી શકો છો.
હમ
આપણે પહેલાં ઇલાયચી નાખ્યું, અગર તમે રોઝ સિરપ યુઝ ના કરો અને એને ઇલાયચી બી ફ્લેવર કરી શકો છો.
હમ
જ્યારે મેંગોની સિઝન હોય તો તમે મેંગો બી એડ કરી શકો.
હમ
હવે એકદમ હલાવીને થીક થવા દેવાનું છે.
હમ
હવે જોઈ શકો છો આપણું એકદમ થીક થઈ ગયું છે. હવે એને ગેસ ઉપરથી નીચે ઉતારી અને આપણે એને ઠરવા દઈશું, તો જેથી કરીને એકદમ થીક થઈ જશે.
હમ ઓકે, તો બસ આપણા આ જે છે એ બનીને તૈયાર થઈ ગયા છે.
હા,
અને સાથે જો હું તમારી સાથે વાત કરું તો તમારે એક 5 minute trans fat free quick રેસિપીની challenge પણ એક્સેપ્ટ કરવી પડશે, કે તમે જે પણ બનાવ્યું છે એ બંનેમાંથી જે પણ વધ્યું હોય એમાંથી તમારે કોઈ એક વસ્તુ બનાવવાની છે.
ઓકે
એટલે આ બનીને તૈયાર થાય, તમે ગાર્નિશ કરો ત્યાં સુધી તમને વિચારવાનો સમય મળી જાય કે તમે એમાંથી શું બનાવી શકો છો.
ઓકે ઓકે.
ઓકે.
તો આપણું એકદમ થીક અને ઠંડુ થઈ ગયું છે.
ઓકે.
આ છે સેવઈ રસમલાઈ કટોરી.
હમ
જે સેવઈ હોય છે એને આપણે ઘી 2 ચમચી એડ કરીશું. એની અંદર સેવઈને ભૂકો કરી એકદમ હલાવવાનું છે. પછી 2 સ્પૂન જેટલું આપણે એમાં પાણી એડ કરીશું અને પછી થોડું એમાં પણ ઇલાયચી પાવડર એડ કરીશું અને થોડું કન્ડેન્સ મિલ્ક એડ કરીશું.
હમ
પ્રોપર બ્રાઉન જેવો કલર થઈ જાય એટલે ગરમ ગરમ તમને કોઈ પણ શેપ આપવો હોય, રાઉન્ડ આપવો હોય, સ્ક્વેર આપવો હોય, એવા કોઈ શેપની અંદર આપણે એને આવી રીતે રાઉન્ડ કરીને ગોઠવીને આપણે એને ફ્રીઝમાં રાખી ફ્રીઝ દેવા.
ઓકે, ફ્રીઝ થવા મૂકી છે અને એ ફ્રીઝ થવા માટે કેટલો સમય લાગે છે?
હા, 1 કલાક જેવું લાગે છે.
અચ્છા, ઓકે.
ઓકે, પછી એના પછી આપણે આની અંદર એડ કરીને સર્વ કરીશું.
ઓકે. Sevai Rasmalai Katori બનાવવા માટેની સામગ્રી: 3 કપ મેંદાની સેવ, 50 ગ્રામ છીણેલું પનીર, 1 ટીસ્પૂન ઇલાયચી પાવડર, 1 કપ દૂધ, 2 ટેબલસ્પૂન મિલ્ક પાવડર, 2 ટેબલસ્પૂન condensed milk, 4 tablespoon ખાંડ, 1 ટીસ્પૂન રોઝ સિરપ, 2 ટેબલસ્પૂન મિક્સ ડ્રાય ફ્રૂટ.
તો આપણી સેવઈ રસમલાઈ કટોરી સર્વ થઈ ગઈ છે.
અરે વાહ, સેવઈ રસમલાઈ કટોરી બનીને રેડી છે અને એમાં તમારા મનભાવતા કોઈ પણ ફ્લેવરનો તમે ઉપયોગ કરી શકો છો, પણ સાથે એ વાત ખાસ ધ્યાનમાં રાખવાની છે કે અહીંયા કન્ડેન્સ મિલ્કનો આપણે ઉપયોગ તો કરીશું. Thank you so much. બહુ જ સરસ અને એકદમ રિચ લાગતી હોય એવી આ એક રેસિપી છે. અને જો વાત કરું તો 5 minute trans fat free quick recipe, એમાં તમે શું વિચાર્યું છે?
sure. એમાં હું આપણી પાસે લીલા વટાણા, કાકડી અને કેપ્સિકમ છે, તો હું એનું છે ને દહીંનું રાયતું બનાવીશ. ગ્રીન વટાણાનું દહીંનું રાયતું.
અરે વાહ, ચલો તો કરીએ તૈયારી.
યા, શ્યોર.
યસ.
આપણે અહીંયા 1 ગ્લાસ જેટલું પાણી લીધું છે. હવે આપણી પાસે છે વટાણા, તો હવે આપણે એને બોઇલ્ડ કરીશું. એમાં થોડા કેપ્સિકમ યુઝ કરીશું. આ છે કાકડી, એ પણ આપણે હાફ બાઉલ છે એમાં એડ કરશું. હવે આપણે એની અંદર એડ કરીશું મીઠું, 1 સ્પૂન જેટલું. આપણે એની અંદર ઓઇલ યુઝ કરીશું કે એ બાફવા માટે એ ઉભરાય નહીં, એના માટે આપણે 1 ચમચી જેટલું તેલ યુઝ કરીશું.
ઓકે. અને અહીંયા આપણે ટ્રાન્સફેટ ફ્રી રેસિપી કરીએ છીએ એટલે ફોર્ચ્યુન રિફાઇન્ડ સનફ્લાવર ઓઇલનો ઉપયોગ ખાસ કરીશું.
હવે એને આપણે બોઇલ્ડ કરી લઈએ. હવે આપણે આને સ્ટેન્ડ કરી દઈએ.
ઓકે.
અહીંયા મેં 1 કપ જેટલું દહીં લીધું છે, તેને આપણે એકદમ ફીણી લેવાનું છે.
ઓકે.
આવી રીતે થઈ જાય ત્યાં સુધી એકદમ ફીણી લેશું. અને આપણે હવે વટાણા બધું બોઇલ્ડ થઈ ગયું છે, તો એને આપણે મિક્સરમાં પીસી લઈએ અને એક પેસ્ટ બનાવી લઈએ.
ઓકે,
આપણી પેસ્ટ રેડી થઈ ગઈ છે.
વાહ, પેસ્ટ રેડી અને હવે સીધું સર્વ કરી દઈએ.
સર્વ કરી દઈએ.
ઓકે.
પહેલાં આપણે દહીંની અંદર આ પેસ્ટ એડ કરી દઈશું. આ પેસ્ટને આપણે એકદમ એડ કરી દઈએ, પ્રોપર ગ્રીન કલર ના આવે ત્યાં સુધી એને એડ કરી દઈશું. લીલા વટાણાનું રાયતું એકદમ અલગ બનશે. કેવું કે આપણે કાકડીનું બનાવતા હોઈએ, બનાનાનું બનાવતા હોઈએ, પણ આ લીલા વટાણા કેવું કે શિયાળામાં એકદમ ફ્રેશ વટાણા મળે છે, તો આ પણ એક એકદમ નવું ને યુનિક છે અને ટેસ્ટમાં પણ એકદમ નવું લાગશે.
ટેસ્ટ, હા.
હવે આની અંદર એડ કરીશું થોડું મીઠું,
ઓકે
1 ચમચી જેટલું, અને અડધી ચમચી જેટલું મરી પાવડર એડ કરીશું. હવે એમાં મિક્સ કરી લઈએ. તો આપણું રેડી છે લીલા વટાણા રાયતું.
ઓકે, તો હવે ફટાફટ સર્વ પણ કરી દઈએ.
સર્વ કરી. તો હવે આપણું રેડી છે લીલા વટાણા રાયતું.
વાહ,
આને આપણે પરોઠા સાથે પણ સર્વ કરી શકીએ અથવા રાઈસ સાથે પણ એને ખાઈ શકીએ છીએ.
યસ, લીલા વટાણાનું રાયતું બનીને તૈયાર છે કે જેમાં આપણે ખાસ ફોર્ચ્યુન રિફાઇન સનફ્લાવર ઓઇલનો ઉપયોગ કર્યો છે. Thank you so much આ 5 minute trans fat free quick recipe આપવા બદલ અને જેટલી પણ આજે તમે રેસીપી આપી છે એના માટે પણ thank you so much.
Most welcome.
We wish કે તમારી જેટલી પણ રેસીપી છે એ બહુ જ અલગ અલગ બીજા પ્લેટફોર્મ સુધી પણ પહોંચે. Thank you. આજની આ બંને રેસિપીઝ જો તમને ગમી છે તો ઘરે જરૂરથી ટ્રાય કરો અને અમને પણ કહો કે કેવી લાગી. સ્ક્રીન પર દેખાતા વોટ્સઅપ નંબર ઉપર તમે મેસેજ કરી શકો છો અને સાથે અહીંયા જ રજિસ્ટ્રેશન પણ કરાવડાવી શકો છો. લખો તમારું નામ, રેસિપીનું નામ, રેસિપીની રીત અને રેસિપીનો કોઈ સરસ મજાનો ફોટો હોય તો એ પણ પાડીને મોકલાવી દો. અમારી ટીમ સામેથી તમારો કોન્ટેક્ટ કરશે અને તમારી સાથે હું પણ આતુર છું તમારી નવી રેસિપીઝ લોકો સુધી પહોંચાડવા. ફરી મળીશું એક નવા એપિસોડમાં નવી રેસિપી સાથે. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર. હું છું Dhara. Fortune refine sunflower oil presents Kitchen Magic, co powered by Vasant Masala, Microfine Atta Chakki and Varmora Tiles and Bathware.
Presented by Fortune Refined Sunflower Oil. Very, very light. Co-powered by Vasant Masale Aise Pyar To Hona Hi Tha. Microfine Atta Chakki Anaj Dade Superfine Gharghanti. Varmora Tiles and Bathware. ઘર બ્યુટીફુલ બનાવવાની નવી સ્ટાઇલ.